ભારતીય બિઝનેસમેન અને ઉદ્યોગકારોને નેટવર્કિંગ દ્વારા પ્રોત્સાહન આપવા માટે જાણીતા પ્લેટફોર્મ લોકલ વોકલ બિઝનેસ દ્વારા તેના નવા ચેપ્ટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. સયાજી હોટેલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ શહેરોમાંથી મોટી સંખ્યામાં ઉદ્યોગકારો અને વ્યવસાયિકોએ ભાગ લીધો હતો. એલવીબીની સિદ્ધિની વાત કરીએ તો આ નેટવર્કે અત્યાર સુધીમાં એક હજાર કરોડ રૂપિયાથી વધુનો સફળ બિઝનેસ સર્જીને ઉદ્યોગ જગતમાં પોતાની મજબૂત ઓળખ બનાવી છે. એલવીબી હાલમાં ચાર રાજ્યો અને સત્તરથી વધુ શહેરોમાં સક્રિય રીતે કાર્યરત છે. આ નવું ચેપ્ટર લોન્ચ થવાથી ભારતીય ઉદ્યોગકારોને વધુ એક મજબૂત નેટવર્કિંગ પ્લેટફોર્મ મળ્યું છે, જે ભવિષ્યમાં વધુ મોટા વેપાર ધંધા સર્જવામાં મદદરૂપ થશે.
મારું નામ અલ્પેશ ઠેસિયા છે. વિમોક્સ ઇનોવેશન લિમિટેડ અમારી કંપની છે અને ઇલેક્ટ્રિક ફેન્સિંગનું કામ કરીએ છીએ અમે. અમે એલવીબીના આજે એલવીબીનું લોન્ચિંગ હતું, એમાં ઇન્વિટેશન મને મળ્યું. એટલે પહેલાં તો શું હતું એ ખબર નહોતી અને જેવી તેવી ખબર હતી કે એક નેટવર્કિંગનું પ્લેટફોર્મ છે જે ઘણા બધા ચાલે છે. પણ આજે જે આ સેશન એટેન્ડ કર્યો ને પછી મને ઘણું બધું વધારે ખબર પડી ગઈ કે આ ખાલી નેટવર્કિંગ નથી, પણ એકબીજાનો હાથ પકડી અને ઉપર આવવા માટે અને ઉપર લાવવા માટેનું એક અનોખું પ્લેટફોર્મ છે. એટલે ઘણા લોકો એવું પૂછતા હોય છે અમારે સોશિયલ મીડિયામાં કે અમારે પણ બિઝનેસમાં જોડાવવું છે, અમારે પણ બિઝનેસમાં જોડાવવું છે, તો કઈ રીતે જોડાઈ શકાય? તો આ છે ને એ બિઝનેસમાં જોડાવા માટેનું એક સરસ મજાનું પ્લેટફોર્મ એવું છે કે જેમાં નેટવર્કિંગ તો થાય જ છે, પણ સાથે સાથે એકબીજાનો હાથ પકડી અને ઉપર લાવવાની પ્રોસેસ પણ થાય છે. એટલે આ મને વધારે વિશિષ્ટ લાગ્યું. અ, બહુ સારો બેનિફિટ થાય છે, કેમ કે મોટાભાગના પ્લેટફોર્મ હોય છે નેટવર્કિંગ માટેના, પણ આ છે હેન્ડ હોલ્ડિંગ માટેનું. નેટવર્કિંગની સાથે હેન્ડ હોલ્ડિંગ પણ થાય છે.
સ્ટાર્ટ. હું પ્રશાંત ગાંગડિયા, by profession, by qualification chartered accountant છું અને દસ વર્ષથી હું કાર્યરત છું મારા પ્રેક્ટિસની અંદર. I am member of very founding member, જે સૌથી જૂનું ચેપ્ટર છે રાજકોટનું શૌર્ય ચેપ્ટર, એનો હું મેમ્બર છું અને એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હું વેલ્થ સેગમેન્ટની અંદર કામ કરું છું. વેલ્થ મેનેજમેન્ટ એ મારી કેટેગરી છે. અ, વાત કરું તો જે શૌર્ય ચેપ્ટરની અંદર અરાઉન્ડ મને દોઢેક મહિનો જેવું થયું. એલવીબી પ્લેટફોર્મના માધ્યમથી ઘણા બધા લોકો સાથે સારા કનેક્શન થયા. એક ટ્રસ્ટવર્ધીનેસ અને એક ક્રેડેન્શિયલ સાથે તમે લોકો સાથે કનેક્ટ થઈ શકો છો. ઓલમોસ્ટ અરાઉન્ડ મારે નવા ફાઇવ ક્લાયન્ટ્સ એડ થયા છે દોઢ મહિનાની અંદર જ, so which is very beneficial. આગળ એ જેમ જેમ છ મહિના, બાર મહિના, અઢાર મહિના થશે, there is a way to go. અને આ એક એવું વિશ્વસનીય પ્લેટફોર્મ છે કે એક અકાઉન્ટેબિલિટી લોકોની સાથે મળે છે. પ્લસ આની અંદર કોમ્પિટિશનના બદલે કોલાબરેશન. મારી સેમ કેટેગરીના લોકો છે તો અમે લોકો પણ સાથે મળીને કામ કરીશ. લાઈક હું એટલું કહી શકું કે એક થોટ પ્રોસેસ કે એક જે નેરો થિંકિંગમાંથી માણસ બહાર આવે અને આ એક દરિયો છે, એક બિઝનેસનો દરિયો છે, એક નોલેજનો દરિયો છે, એક સ્કિલનો દરિયો છે, એક નેટવર્કિંગનો દરિયો છે. તો જે પણ વ્યક્તિ આની અંદર ટાઈમ આવશે, ટાઈમ આપશે, એને એના એનું વળતર ચોક્કસ મળશે અને સંપૂર્ણ મળશે.
નમસ્કાર, મારું નામ મિહિર ચાવડા છે અને રાજકોટમાં હું એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે એલવીબીમાં કાર્યરત છું. બસ, આજે એલવીબીનું થર્ડ ચેપ્ટર, એટલે કે બે ચેપ્ટર જે આપણે આઠ મહિનામાં સાઠ કરોડથી પણ વધારે બિઝનેસ કરી ચૂક્યું છે અને આજે આપણે થર્ડ ચેપ્ટરનું ભવ્ય લોન્ચિંગ કર્યું છે.
અને નામ છે એલવીબી સમય. તો સાચા સમયે પકડેલી સાચી તક જ આપણને સાચી સફળતા અપાવી શકે છે. તો હું અપીલ કરીશ રાજકોટના લોકોને, રાજકોટની આસપાસના લોકોને કે એલવીબી સમય સાથે આજે જ જોડાઈ જાઓ અને તમારા બિઝનેસને ગ્રો કરવાનો આ અમૂલ્ય મોકો છે એ તમે મેળવી શકો છો. અહીંયા મલ્ટિપલ કેટેગરી છે, ચાહે મેન્યુફેક્ચરર્સ છે, રિટેલર્સ છે, ટ્રેડર્સ છે, સેલ્ફ પ્રોફેશનલ્સ છે. તો આ બધા લોકો અહીંયા આવી અને એલવીબી સમયના હિસ્સો બની ચૂક્યા છે અને ઘણી બધી કેટેગરીઝ અત્યારે ઓપન છે, જેમાં તમે જોડાઈ અને તમારા બિઝનેસનો ગ્રોથ પણ કરી શકો છો. અત્યારે આસપાસના ઘણા બધા સિટીઝમાંથી, જેમ કે રાજકોટથી, મોરબીથી, ગોંડલથી, થાનથી, આ બધા સેન્ટર્સમાંથી, સુરેન્દ્રનગરથી લોકો આવેલા છે. તો અલગ અલગ સિટીઝમાંથી પણ આજે વિઝિટ કરેલી છે લોકો. સી, હું એઝ એન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તો અમારો ડેફિનેટલી બેનિફિટ એ છે કે લોકોને આ માધ્યમથી કેટલો ફાયદો થાય છે. અને અમારી ટેગલાઇન એટલે જ કહે છે કે "मिलेंगे सबके हाथ तभी तो होंगे कामयाब." કેમ કે જો બીજા લોકોને એ મદદરૂપ થશે તો ઓટોમેટિકલી એ આખા ઇકોસિસ્ટમ અને બધા રિસોર્સિસને ક્યાંક ને ક્યાંક બેનિફિશિયલ થશે. લોકો છે એ અમારા ત્યાં કોન્ટેક્ટ નંબર, અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ છે ત્યાં ઓર અમારી વેબસાઇટ પર જઈ અને અમને સંપર્ક કરી શકે છે. લોકલ ટીમ અને લીડરશિપ ટીમ મેમ્બર્સનો પણ કોન્ટેક્ટ કરી અને અમારી સાથે જોડાય છે. અને આ સાથે અબ તકે અત્યાર સુધી ચૌદ વર્ષ જે સફળતાના પૂર્ણ કર્યા છે, તો હું પૂરી ટીમને મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ છે એ હું તમને એક બેસ્ટ વિશીસ આપવા માગીશ અને હું રાજકોટના લોકોને પણ અપીલ કરીશ કે આવા માધ્યમથી જોડાઈ અને આપણે વધારે એમને મજબૂત બનાવીએ, વધારે સ્ટ્રેન્થન કરીએ. So thank you so much, અબ તક.
મારું નામ છે નિશાંત કોઠારી. હું એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાજકોટ એલવીબી ખાતે કાર્યરત છું. આજે ત્રીજા ચેપ્ટર લોન્ચિંગ કરવામાં આવ્યું છે. છ મહિનાની અંદર જર્નીની અંદર, છ થી આઠ મહિનાની જે જર્ની છે એલવીબીની રાજકોટની, એની અંદર અત્યારે more than one twenty five લોકો જોઈન થઈ ગયા છે અને આજે આપણે ફિફ્ટી પ્લસ લોકો સાથે લોન્ચિંગ કરેલું છે અને વધુને વધુ લોકો આની અંદર જોડવાનો આપણો પ્રયાસ છે અને કાર્યરત છીએ એના માટે. યસ, લોકોને સૌથી વધારે બેનિફિટ છે ને લોકોને હવે સૌથી વધારે જરૂર છે પ્રેક્ટિકલ કનેક્ટ્સ, કે જેની અંદર એમને આજે અત્યારની આપણી જે લોન્ચિંગ મિટિંગની અંદર એમને લાઈવ કનેક્ટ્સ મળેલા છે. પ્લસ જે એમને ક્યાંક ને ક્યાંક જે અડચણો ઊભી થતી હોય એને સહેલાઈ કરવાનો આપણો પ્રયાસ હતો કે કઈ રીતના સહેલી રીતે એ લોકો કનેક્ટ થઈ શકે, રાઈટ? અને જેને જેને કનેક્ટ થવું હોય તે અમારો રેલવે રાજકોટ કાર્યાલયનો સંપર્ક કરી શકે છે અને જોઈન થઈ શકે છે, કેમ કે આપણું ફોકસ જ છે લોકલ વોકલ બિઝનેસ, કે લોકલ એટલે કે આજુબાજુના, વોકલ એટલે કે જે આપણે એકબીજાની સ્ટ્રેન્થ છે એકબીજાને આપીએ અને બિઝનેસ કરીએ, એ જ આપણો એક પ્રયાસ છે.